મહીસાગરના લુણાવાડા પંચશીલ હાઈસ્કૂલ ખાતે રમાબાઈ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં વિવિધ વિભાગના નિષ્ણાંતો દ્વારા મેડિકલ કેમ્પમાં સેવા આપવામાં આવી હતી, જેમાં વિવિધ આરોગ્યલક્ષી તપાસ કરવામાં આવી હતી તેમજ જરૂરી દવા વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યાં કેમ્પમાં જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નિત નવા નવીન અલગ અલગ પ્રકારના અભિગમના ભાગરૂપે દરિદ્ર નારાયણ એમના હૃદયમાં જ્યારે બિરાજમાન છે, તો એના ભાગરૂપે આજે પૂજ્ય રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મહિલા મેડિકલ કેમ્પનું આયોજન અને ગુજરાત રાજ્યના યશસ્વી અધ્યક્ષ એનું નેતૃત્વ કરી રહ્યા છે આદરણીય ગૌતમભાઈ ગેડિયા સર, અને એના ભાગરૂપે એકથી પાંચ સમય દરમિયાન વિવિધ ગામોમાંથી, જિલ્લામાંથી બહેનો ઉપસ્થિત રહેવાના છે. એમાં સગર્ભા બહેનો, સ્ત્રી રોગ નિષ્ણાત, વિવિધ પ્રકારના સર્જન ડૉક્ટરથી મળીને બધા અહીંયા ડૉક્ટર સેલ આખો જ્યારે જાગૃત હોય, પ્રદેશ મોરચો અને ડૉક્ટર સેલ જાગૃત છે અને આ કામગીરી કરવા માટે એ પોતે અડીખમ સવારથી જ અહીંયા સેવામાં ઊભા છે, તો ખરેખર આ અભિનંદનને પાત્ર છે. અને જિલ્લા સંગઠન મહિલા મહીસાગર જિલ્લાનું ભાજપા સંગઠન અહીંયા તમામ મોરચા અહીંયા અરે ઉપસ્થિત છે. અને આજના પ્રસંગે આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે, આદરણીય યશસ્વી જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી પણ ઉપસ્થિત છે. તો આજનો આ કાર્યક્રમ સફળ નીવડે એ પ્રકારે હું ફરી એકવાર આ મહિલા મેડિકલ કેમ્પ ખૂબ જ સફળ બને એ પ્રકારની અપેક્ષા રાખીએ છીએ.